નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ડીસા ખાતેથી 51 નવીન એસટી બસોનું લોકાર્પણ કરાયું. નાયબ મુખ્યમંત્રીના હસ્તે રાજપુર ડીસા પાંજરાપોળ ખાતે જીવદયા વીર સ્વર્ગીય ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારકનું અનાવરણ કરાયું. ગુજરાત પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કામગીરીથી હજારો અબોલ જીવ બચાવી શકાયા છે તેમ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી જણાવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પ્રજાલક્ષી વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી શ્રીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કાકર સ્થિત સમોર માતાજીના મંદિર ખાતે દર્શન કરી પોતાના પ્રવાસ કાર્યક્રમનો પ્રારંભ કર્યો. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે 51 નવીન બસોનું લોકાર્પણ. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ડીસા હવાઈ પિલર ગ્રાઉન્ડ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની કુલ 51 નવીન બસનું લોકાર્પણ કરી ફ્લેગ ઓફ કરાવ્યું. નાયબ મુખ્યમંત્રી શ્રીએ નવીન બસોનું પૂજન તથા નિદર્શન કર્યું હતું. આ નવીન બસ વિવિધ સુવિધાઓથી સજ્જ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકના અત્યારે 1185 વાહન ઉપલબ્ધ છે, જેમાં 415 સ્લીપર બસ, 300 લક્ઝરી, 475 સેમી, 5605 સુપર, 1154 મિની તથા 236 પ્રીમિયમ બસ ધરાવે છે. આ નિગમમાં કુલ 35,225 કર્મચારીઓ કામ કરે છે, જેમાં 13,887 ડ્રાઈવર અને 13,929 કંડક્ટર નિયમિત સેવા આપે છે. નિગમ દ્વારા રાજ્યમાં રોજના 7561 શેડ્યુલ દ્વારા 42,351 બસની ટ્રીપો આપવામાં આવે છે, જેનો રાજ્યના 27 લાખ મુસાફરો લાભ લે છે. નિગમ દ્વારા રાજ્યના 18,367 ગામમાં બસ સેવાનો લાભ આપવામાં આવે છે, જેમાં અત્યારે 4.42 લાખ ગ્રામીણ વિદ્યાર્થીઓને ફ્રી મુસાફરીનો લાભ આપવામાં આવે છે, જ્યારે 5.50 લાખ વિદ્યાર્થીઓને 82.50%ની રાહત દરે પાસ સુવિધા આપવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જીવદયા વીર શ્રી ભરતભાઈ કોઠારી સ્મૃતિ સ્મારક અનાવરણ કર્યું. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ડીસા તાલુકાના કાંટ સ્થિત રાજપુર ડીસા પાંજરાપોળ દ્વારા આયોજિત જીવદયા વીર શ્રી ભરતભાઈ કોઠારી સ્મૃતિના સ્મારકનું અનાવરણ કર્યું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી શ્રીએ જણાવ્યું કે સ્વર્ગીય ભરતભાઈ કોઠારીએ પોતાનું સમગ્ર જીવન જીવોને બચાવવા માટે વ્યતીત કર્યું છે. તેમણે અબોલ પ્રાણીઓને બચાવવા માટે કાર્ય કર્યું હતું. વર્ષ 1992માં રાજપુર ગામથી જીવ બચાવવા શરૂ થયેલું આ અભિયાન આજે વટવૃક્ષ બન્યું છે, જે રાજપુર ડીસા પાંજરાપોળ એનું સાક્ષી છે. સ્વર્ગીય ભરતભાઈના નેતૃત્વમાં 33 વર્ષમાં 1,00,040 જેટલા અબોલ જીવોને કતલખાને જતા બચાવવાનો શ્રેય જીવદયા પ્રેમીઓને, જીવદયા વીરોને જાય છે. ગેરકાયદેસર પશુવધ, પશુ પરિવહન અને કતલખાનાઓ સામે તેમણે કાયદાકીય લડાઈ લડી અને અનેક અબોલ જીવને અભયદાન અપાવ્યું છે. આજે સૌ સાથે મળી વીર જીવદયા નાયક ભરતભાઈ કોઠારીને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તેમણે જણાવ્યું કે છેલ્લા વર્ષોમાં ગૌહત્યાના ગુનાઓમાં કડક સજા આપવામાં રાજ્યને મહત્વની સફળતા મળી છે. ગુજરાત પોલીસ અને જીવદયા પ્રેમીઓની સંયુક્ત કામગીરીથી હજારો અબોલ જીવ બચાવી શકાયા છે. આ પ્રસંગે પોલીસ અધિકારીશ્રીઓને જીવદયા પ્રેમીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, સ્વર્ગીય ભરતભાઈ કોઠારીના પરિવારજનો, જીવદયા પ્રેમીઓને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आज बनासकांठा आया हूँ। आज सुबह से बनासकांठा के अलग अलग क्षेत्र में कई विकास के कामों का खातमुहूर्त किया गया है। जिस क्षेत्र में अलाउद्दीन खिलजी द्वारा सनातन धर्म के अनेक मंदिरों को एवं जैन धर्म के मंदिरों पे जो हमला किया था, नाश किए गए थे, वो ही क्षेत्र के अंदर आज भारतीय जनता पार्टी की ये सरकार द्वारा ये सनातन धर्म के, जैन धर्म के मंदिरों के क्षेत्र के जो विकास कार्य है या ऐतिहासिक जैन मंदिर, सनातन मंदिर के विकास कार्यों का काम खास तौर पे किया जा रहा है। आज उसी का मुहूर्त किया गया है। उसी के बाद गुजरात के उत्तर गुजरात क्षेत्र के लोगों की सेवा में आज 51 नई बसें खुली रखी गई है। जीवदया प्रेमी भरत भाई कोठारी के स्टेच्यू का आज लोकार्पण किया गया है। बहुत ही श्रेष्ठ काम, वो कई सालों से ये गाय बचाने का काम वो ख़ास तौर पे बहुत ही अच्छी तरह से कर रहे थे और उनके द्वारा ये बहुत ही बड़ी पांजरापुल जो गायों की रक्षा, गायों की सेवा के लिए खोली गई थी, आज यहाँ पे हज़ारों गायों की सेवा की जाती है। आज मैं वही पांजरापुल में आया हूँ, उनके परिवार के साथ मिलके उनकी प्रतिमा का आज लोकार्पण किया गया है।